ઓપરેશન સિંદૂરના કારણે ઊભી થયેલી યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સંજોગોમાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના તમામ તાલુકામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર જિલ્લામાં 162 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરમાં છોટાઉદેપુર તાલુકામાં જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે 26 યુનિટ, પાવી જેતપુરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 16 અને ચુલી ગામે સમૂહ લગ્નમાં 20 યુનિટ, બોડેલીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 26, નસવાડીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 30 યુનિટ, સંખેડામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 16 યુનિટ અને કવાંટમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 28 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
આજે તારીખ 11/5/2025ના રોજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે Indian Red Cross Blood Bank વડોદરાના સહયોગથી અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત છોટાઉદેપુરના સહકારથી તેમજ માનનીય કલેક્ટર સાહેબ શ્રીની મૌખિક સૂચનાથી અને માનનીય જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ આજે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ 6 તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજની અત્યારની જે હાલની પરિસ્થિતિ છે, ઓપરેશન સિંદૂર જેવી આ કારણોસર જે યુદ્ધની પરિસ્થિતિના અનુસંધાને ઉચ્ચ કક્ષાએથી સૂચના થઈ આવેલ, એ અનુસંધાને વોલન્ટરીલી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે રાખવામાં આવ્યું છે. એના માટે અત્રે આ કાર્યવાહી હાલમાં ચાલુ છે અને અંદાજિત 100થી વધુ યુનિટ્સ, બ્લડ યુનિટ્સ એકત્રિત થાય એવું અમારું લક્ષ્યાંક છે અને એ પ્રમાણે લોકભાગીદારી મળી રહી છે. અને આ પ્રસંગે અત્રેના સીડીએમઓ શ્રી પણ હાજર છે અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી છોટાઉદેપુર પણ હાજર છે અને બ્લડ બેંક Red Cross society તરફથી પણ એમના પ્રતિનિધિ શ્રી હાજર છે.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.